Vadodara માં સાવલીના ધારાસભ્ય કેતન ઇનામદાર દ્વારા સર્વજ્ઞાતીય સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું છે. સ્વર્ગીય પિતા મહેન્દ્રભાઈ જશભાઈ પટેલના જન્મદિવસ નિમિત્તે દર વર્ષની જેમ આ વર્ષે પણ કેતન ઇનામદારે સેવાની આ સરવાણી યથાવત રાખી છે. આ સમૂહ લગ્નમાં સાતસો અગિયાર નવયુગલો પ્રભુતામાં પગલાં પાડશે. આ પ્રસંગે પ્રદેશ ભાજપ પ્રમુખ સી આર પાટીલ સહિતના નેતાઓ, અગ્રણીઓ હાજર છે અને નવયુગલોને આશીર્વાદ પણ તેમના દ્વારા આપવામાં આવ્યા. કેતન ઇનામદાર છેલ્લા આઠ વર્ષથી સતત સર્વજ્ઞાતીય સમૂહ લગ્નનું ભવ્ય આયોજન કરતા આવ્યા છે. તેમાં આજે નવમી કડી ઉમેરાશે. અત્યાર સુધી કરાયેલા સમૂહ લગ્નમાં ચાર હજારથી વધુ નવયુગલોના લગ્ન થયા છે, જેમાં નવ દંપતીને કરિયાવરનો સામાન પણ ભેટ સ્વરૂપે મોકલવામાં આવે છે.
સાતસો અગિયાર જોડા અને તમે દરેકના લગ્નનો ખર્ચ દરેક જોડાનો બબ્બે લાખ, દીકરીનો અને દીકરાનો ગણીએ તો લગભગ અઠ્ઠાવીસ કરોડ રૂપિયાનો ખર્ચ આ બધાનો બચાવે છે. અને પૈસાને કારણે લગ્ન દૂર થતા હતા, લંબાતા હતા, એની અંદર સમયસર લગ્ન થઈ જાય એ પ્રકારની વ્યવસ્થા કેતનભાઈએ કરી છે. એના માટે એમને, એમના કુટુંબને, એમના પરિવાર સહિત એમના સૌ મિત્રોને ખૂબ ખૂબ હું અભિનંદન આપું.
સાવલીના ધારાસભ્ય કેતન ઇનામદાર દ્વારા દર વર્ષે વિનામૂલ્યે સમૂહ લગ્ન મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. આ વર્ષે પણ આજે ચાર એપ્રિલ છે અને આજે તેમના પિતાનો જન્મદિવસ છે, ત્યારે સાતસો ને અગિયાર જેટલા જે નવ દંપતીઓ છે તે પોતાના લગ્ન જીવનમાં પ્રભુતાના પગલાં માંડશે. આપણે કેતન ઇનામદાર છે તેમની જ સાથે વાત કરીશું. શું કહેશો સર, છેલ્લા કેટલાય વર્ષોથી આ પ્રકારનું આયોજન કરવામાં આવ્યું છે, પિતાજીનો આજે જન્મદિવસ છે, કેટલી ખુશી?
આના માટે મારી પાસે કોઈ શબ્દ નથી. મારા પિતાશ્રીના જન્મદિવસ નિમિત્તે જ્યારે ઈશ્વર મને આવી કોઈ તક આપતો હોય, મારા પરિવારને આવી તક આપતો હોય આવા સત્કાર્ય કરવાની, ખરે ખરેખર પરમ કૃપાળુ પરમાત્મા અમારા ભોળેનાથ દાદા અને અમારા સાવલીવાળા સ્વામીજી બાપાની ખૂબ અસીમ કૃપા છે, મારા જગદીશગીરી બાપજીના ગિબીનાથ દાદાની. હું પ્રાર્થના કરીશ ભગવાનને કે સદાય આવાના આવી તક, આવા સત્કાર્ય કરવાની તક અને નિમિત્ત અમને બનાવે અને પેઢીઓગત આવા સારા કાર્ય મારા પરિવાર દ્વારા થતા રહે અને આ પંથકના યુવાનો પણ જે એની અંદર મહેનત કરી રહ્યા છે એવી રીતે સદાય અમારી સાથ સહકાર અમને આપતા રહે. કારણ કે આ માટે એના કોઈ શબ્દ નથી. આ જે પ્રસંગ છે, જ્યારે દરેક શાસ્ત્રોમાં એવું કહેવાતું હોય કે કન્યાદાન સૌથી મોટું દાન છે, હવે કન્યાદાન કરવા માટે જો ભગવાને અમને નિમિત્ત બનાવ્યા છે તો ખરેખર ખૂબ અહોભાગ્ય સમજીએ છે અમારી જાતને. અને આવનારા દિવસોની અંદર પણ જ્યારે મારા પપ્પાનો ચાર એપ્રિલ જન્મદિવસ આવે ત્યારે આ બે હજાર અગિયારથી અવિરત ચાલે છે, આજ દિવસ સુધીને આ નવમો વિરાટ સમૂહ લગ્ન મહોત્સવ છે.
અને કેટલા દીકરા દીકરીઓની અંદર ભાગ લેતા હોય ત્યારે આવા ને આવા આના કરતાં પણ ડબલ ચાર ચાર તારીખે ફરી નવયુગલ દંપતીઓ ભાગ લે એવી અમે પ્રાર્થના કરીએ છીએ. સાથે સાથે આ નવયુગલ દંપતી જે આજે પ્રભુતામાં પગલાં પાડી રહ્યા છે ત્યારે પરમ કૃપાળુ પરમાત્મા એમના લગ્ન જીવનને સફળ બનાવે, સુખમય સમૃદ્ધિમય એમનું લગ્ન જીવન રહે, નિર્વિઘ્ન એમનું લગ્ન જીવન પાર પડે અને કોઈ વિઘ્ન એમના જીવનમાં આવે ના એવી પણ ભગવાનને પ્રાર્થના કરીએ છીએ.
ચાર હજારથી પણ વધુ લગ્ન કરાવી ચૂક્યા છો. આપણે એક દીકરી પરણાવી હોય તો એ ખબર પડે, તો આટલું બધું કાર્ય કઈ રીતે સફળતાપૂર્વક પાર પાડો?
કોઈ દિવસ ઈશ્વરની કૃપા સિવાય કોઈ કાર્ય સફળ થતું નથી. કોઈ પણ કાર્યની અંદર ઈશ્વર કોકને નિમિત્ત બનાવતા હોય છે. હું અને મારો પરિવાર આમાં નિમિત્ત છે. માત્ર ને માત્ર હું એટલું કહીશ કે એની અસીમ કૃપાથી જ આવા પ્રસંગો થાય છે અને અમે નિમિત્ત બન્યા છે, એના માટે અમે દિલથી હૃદયથી ઈશ્વરનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ.
બિલકુલ, આ હતા કેતન ઇનામદારને તેમણે જણાવ્યું તે રીતે તેઓ ખૂબ દિલથી આભાર માની રહ્યા છે અને સાથે સાથે ભવિષ્યમાં પણ આ જ રીતે જે સામાજિક કાર્ય છે તે કરતા રહે છે. જોકે હાલ તો કેતન ઇનામદાર સાવલીના ધારાસભ્ય છે અને સાથે સાથે છેલ્લા કેટલાય વર્ષોથી આ જ પ્રકારના જે સામાજિક કાર્યો છે તે પણ કરતા આવે છે. પોતા પિતાજીનો આજે જન્મદિવસ છે અને આ જન્મદિવસ નિમિત્તે તેઓએ સાતસો ને અગિયાર જેટલા જે નવદંપતિ છે, જે નવયુગલ છે, તેમને પ્રભુતામાં પગલાં માંડશે અને સાથે સાથે તેમનું જે લગ્ન જીવન છે તે પણ સુખ સમૃદ્ધિમાં નીવડે તે પ્રમાણે આશીર્વાદ બી આપી રહ્યા છે. એટલે ચોક્કસથી કહી શકાય કે હાલ જે સાવલી પંથક છે, તમામ જે સાવલી પંથક છે આ સમૂહ લગ્નમાં જોડાય છે અને તમામ લોકોમાં હાલ એક પોતાના ઘરે ઉત્સવ હોય તેવો માહોલ જોવા મળી રહ્યો છે. કેમેરામેન ડીકે સોલંકી સાથે અલ્પેશ સુતાર, Gujarat First, Vadodara.